બનાસકાંઠા જિલ્લાના ભાભર સુઈગામ નેશનલ હાઈવે ઉપર એક ટ્રકે પલટી મારી હોવાની ઘટના સામે આવી છે. ભાભર સુઈગામ નેશનલ હાઈવે ઉપર રાધે સ્કૂલ પાસે ટ્રક ચાલકે સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવી દેતા ટ્રક પલટી મારી ગઈ હતી. ઝીણો ઘાસચારો ભરેલ રાજસ્થાન પારસીની ટ્રક પલટી મારી ગઈ હોવાની ઘટના સામે આવી છે, જેમાં સવારના સમયે અંદાજે 10 વાગ્યાના સુમારે આસપાસ ટ્રક પલટી ખાઈ ગઈ હતી, જેમાં રાજસ્થાનથી ઝીણો ઘાસચારો ભરીને ટ્રક હરિધામ ગૌશાળા ખાતે જઈ રહી હતી. ટ્રકે પલટી મારતા સદનસીબે કોઈ જાનહાનિ થઈ ન હતી. એક મોટી દુર્ઘટના પણ ટળી હતી. પલટી મારેલા ટ્રક ડ્રાઈવરના જણાવ્યા મુજબ સામે ડમ્પર આવી જતા ટ્રકે પલટી મારી હતી. જોકે ભાભરથી વઢિયારપુરા સુધી રસ્તો ખરાબ હાલતમાં હોવાને કારણે વાહન ચાલકો આમને સામને આવી જતા પણ અકસ્માતો થયા હોવાનું જાણવા મળ્યું હતું, જેમાં ગૌશાળાના લોડર દ્વારા ટ્રેક્ટરોમાં ઘાસચારો ભરવાની કામગીરી શરૂ કરવામાં આવી.
ડમ્પર તો ને એક મોટરસાયકલ સામું હતું.
હા.
હા, એક ડમ્પર તો મોટરસાયકલ વાળાને બચાવ્યો, લોડે ચડાવ્યો, પછી ઘરે નહીં રહી ગાડી.
બરાબર, એને બચાવવા જતા થયો.
બચાવવા.
ક્યાંથી આવો છો તમે?
અહીંયા ભાભર ગૌશાળા કોટા કરીને.
અને ક્યાં જતા હતા?
હરિધામનું.
ક્યાંથી આમ ભરીને ક્યાંથી લઈને આવ્યા?
ગંગાનગર.
ક્યાં આવી?
હા, રાજસ્થાન.